સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા નદીઓમાં નવા નીર આવ્યા છે, જેને લઈને ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ભરાયા હતા. ઉત્તર ગુજરાતમાં અંતિમ ચોવીસ કલાક દરમિયાન સારો વરસાદ વરસ્યો છે, જેને લઈ નદીઓમાં નવા નીર પણ વહી રહ્યા છે. તો સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અંતિમ ચોવીસ કલાક દરમિયાન વરસ્યો હતો. જિલ્લામાં અનેક વિસ્તારોમાં મોડી સાંજ બાદ પણ હળવો વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો હતો, જેને લઈ સ્થાનિકોમાં આનંદ છવાયો હતો. તો સ્થાનિક નદીઓમાં પણ નવા નીર વહેતા જોવા મળ્યા હતા. જાણો કયા તાલુકા, કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો છે. જો વિજયનગર તાલુકામાં વ્યાપક બે ઇંચ ભારે વરસાદ અને રાજસ્થાનના હર્ષાવાડા, બેડા, રાણી વગેરે ગામોમાં ભારે વરસાદને કારણે વિજયનગરની પુણ્યશિલા અને હેરમાતા નદીમાં ભારે પૂર આવતા લોકો નદીમાં પૂર જોવા ઉમટી પડ્યા હતા. તો નદીઓમાં પૂરને લઈ ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી. હિંમતનગર અને તેની આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈ ખેડૂતો ખુશહાલ થઈ ગયા હતા. ખેડૂતોને સારા વરસાદને લઈ મોટી રાહત સર્જાઈ હતી. ખેતીમાં વાવણીના સમયે વરસાદને લઈ ખેતરોમાં પાણી ભરાતા ખુશહાલ ચહેરા ખેડૂતોના જોવા મળ્યા હતા.